સુરત ખાડી પૂરથી આવ્યુ બાનમાં, 88 રસ્તા બંધ, ભારે વરસાદની આગાહીથી શાળાઓમાં રજા.
સુરતને ખાડીપુરે બાનમાં લીધું છે. ગઈકાલથી ખાડીપુરથી સ્થિતિ વણસી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. રસુલાબાદ વિસ્તારમાં પાણી કમર સુધી ભરાયા છે. લોકોના ઘરોમાં પાણી ભરાયેલા છે. 10 જેટલા પરિવારોને સવારે 5 વાગે રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. મીઠી ખાડી 9 મીટરની સપાટીએ પહોંચી ગઈ છે. ભયજનક સ્થિતિથી અડધો મીટર દૂર છે. આથી લિંબાયત વિસ્તારમાં પાણી ગરકાવ થઈ ગયું છે. 88 રસ્તા બંધ થયા છે. દરમિયાન સોમવારે સાંજે 6થી આજે મંગળવારે સાંજે 6 વાગ્યા સુધીમાં થતા 24 કલાકમાં સેન્ટ્રલમાં 5.5 ઇંચ, સરથાણા ઉધનામાં 5 ઇંચ સહિત તમામ ઝોનમાં કુલ 948 મિલીમીટર અને સરેરાશ 4.75 ઇંચ વરસાદી પાણી ફરી વળ્યા હતા. ભારતીય હવામાન વિભાગ દ્વારા આગામી 48 કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.